યાત્રાધામ શામળાજીમાં ભગવાનને ધરાવાયો છપ્પન ભોગનો અન્નકૂટ. સામાન્ય રીતે દર વર્ષે બેસતા વર્ષના દિવસે ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે પડતર દિવસ હોવાથી ભગવાનને આજે અન્નકૂટ ધરાવાયો. ભગવાન શામળિયાને અન્નકૂટ ધરાવતા પહેલા માટીનો મગર બનાવીને વૈદિક મંત્રોચ્ચાર સાથે ગોવર્ધન પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાનને અલગ અલગ મીઠાઈઓ, અવનવા ફરસાણ સહિત લગભગ છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવાયો. ભગવાન અને અન્નકૂટના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ શામળાજી પહોંચ્યા. યાત્રાધામ શામળાજીમાં ભગવાનને ધરાવાયો છપ્પન ભોગનો અન્નકૂટ. સામાન્ય રીતે દર વર્ષે બેસતા વર્ષના દિવસે ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે પડતર દિવસ હોવાથી ભગવાનને આજે અન્નકૂટ ધરાવાયો. ભગવાન શામળિયાને અન્નકૂટ ધરાવતા પહેલા માટીનો મગર બનાવીને વૈદિક મંત્રોચ્ચાર સાથે ગોવર્ધન પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાનને અલગ અલગ મીઠાઈઓ, અવનવા ફરસાણ સહિત લગભગ છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવાયો. ભગવાન અને અન્નકૂટના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ શામળાજી પહોંચ્યા.